નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વાઘોડિયા અને વડોદરા તાલુકાના સખી મંડળની મહિલાઓને પ્રાકૃતિક કૃષિ અંગે તાલીમ આપવામાં આવી. વાઘોડિયા અને વડોદરા તાલુકાના સખી મંડળની મહિલાઓને પ્રાકૃતિક કૃષિ અંગે તાલીમ આપવામાં આવી. 50 જેટલી મહિલાએ જરોદ નજીક 30 વીઘામાં ફેલાયેલા પ્રાકૃતિક કૃષિ ફાર્મમાં પ્રાકૃતિક ખેતીની જાણકારી મેળવી. સખી મંડળની મહિલાઓએ કુદરતી ખેતી અપનાવી અન્ય મહિલાઓમાં પ્રાકૃતિક કૃષિ વિશે જાગૃતિ લાવવાની તૈયારી દર્શાવી. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એ હવે સમયની જરૂરિયાત છે, કારણ કે આ પ્રકારની ખેતીમાંથી ઉત્પન્ન થતી ઉપજ લોકોના એકંદર આરોગ્યમાં ફાયદો કરે છે અને જમીનને ફળદ્રુપ પણ રાખે છે. આ 5 દિવસીય તાલીમમાં કુદરતી ખેતી તરફ વળવા ઈચ્છતી વાઘોડિયા અને વડોદરા તાલુકાના વિવિધ સખી મંડળોની મહિલાઓએ ભાગ લીધો હતો. આ તાલીમમાં જરોદ ખાતે નર્મદા મુખ્ય નહેર પાસે અદીરણ ખાતે આવેલા ફાર્મની અંદર થિયરી અને એક દિવસની પ્રેક્ટિકલ તાલીમનો સમાવેશ થયો હતો. મહિલાઓએ ગાય આધારિત કુદરતી ખેતીની મૂળભૂત જરૂરિયાતો શીખી અને હવે તેઓ આ ખેતી તરફ વળશે.